MAHAKali GAU SHALA ADRI ગામ સમસ્ત દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવાના ત્રીજા સોમવારે એક સમૂહ ભોજન સમસ્ત ગામનો હોય છે. એમાંથી 8થી 10 હજાર માણસનો જમણવાર હોય છે. એકી સાથે જમીએ છે અને ગૌશાળાના લાભાર્થે અહીંયા આ LOKDAYRO છે ફક્ત મનોરંજન આનંદ કરવા માટેનો છે. અહીંયા કોઈ ફાળો ઉઘરાવવામાં આવતો નથી. ફક્ત અમારે આદરી ગામ જ એવું છે સક્ષમ કે આજે પણ અમારે ગૌશાળામાં 25 લાખનું ફંડ પડ્યું છે અને જ્યારે ગામનો જમણવાર હોય ત્યારે 10ક લાખ રૂપિયા 3 કલાકમાં ફાળો થઈ જાય છે. આ પ્રોગ્રામ છે એ ફક્ત ને ફક્ત લોકોનું મનોરંજન પૂર્વક ગામડાની અંદર અમારી બેન દીકરી, બુઝુર્ગ, વડીલ ક્યાંય કલાકારોને જોઈ ન શકતા હોય તો ગામને ઝાપે એ માણી શકે એના માટેનો અમારો હરહંમેશ પ્રયત્ન રહ્યો છે. અને આદરી ગામ વર્ષોથી આપ જાણો છો કે અહીંયા અસંખ્ય કલાકારો આ સ્ટેજ ઉપરથી ગુજરાતમાં અને વિશ્વમાં નામ ઉજળું કર્યું છે. એ આ મહાકાળીનું સાનિધ્ય છે અને હર કલાકારને આ સ્ટેજ ઉપર આવવાની ખૂબ ઈચ્છા થતી હોય ત્યારે અમે ગામનો પણ ખૂબ સહકાર મળે છે અને આખું ગામ એક થઈ સાથે ભોજન કરીએ છીએ અને ગૌશાળાની રક્ષા માટે, ગાયોની રક્ષા માટે આવા ભગીરથ કાર્યો કરીએ છીએ. ત્યારે ખૂબ આપના પત્રકારો, વડીલોનો ખૂબ અમને સહકાર મળે છે દર વર્ષે. આ વર્ષે પણ ખૂબ સહકાર મળ્યો છે ત્યારે બધાનો ખૂબ આભાર. ભાદરવાના સોમવાર તો ચારે ચાર હોય છે ને, એ ચારે ચાર ગામ પાડે છે. તે દિવસ દૂધ બંધ હોય છે, ધંધો બંધ હોય છે, ખેતી બંધ હોય છે, વેપાર બંધ હોય છે. પણ ત્રીજા સોમવારનું મહત્વ એટલા માટે વધારે છે કે સમસ્ત ગામ એકી સાથે જમે છે અને વાસરા દાદાના નિવેદ સમસ્ત ગામ આખો દિવસ ચાલુ હોય છે અને વાસરા દાદાના પેઢા ઉપર ભોવાતાની હાજરીમાં એ નિવેદ ચડતા હોય અને એ નિવેદ 5 વાગે પૂર્ણ થાય પછી સમૂહ ભોજન ચાલુ કરવામાં આવે છે.